પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાની અધ્યક્ષતામાં વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સની શૃંખલા અન્વયે કાર્યક્રમ યોજાયો. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જામનગરની નવ કંપનીઓ દ્વારા રૂપિયા 5716 કરોડની રકમના એમઓયુ કરવામાં આવ્યા. ઉદ્યોગકારો સંપત્તિના સર્જકો, દેશની પ્રગતિના મુખ્ય વાહકો છે. મંત્રીના હસ્તે વાજપેયી બેન્કેબલ યોજનાની સહાયના લાભાર્થીઓને વ્યવસાય માટેના લોડિંગ વાહનની ચાવી અર્પણ કરવામાં આવી. વડાપ્રધાનના દૃષ્ટિપૂર્ણ નેતૃત્વ હેઠળ શરૂ થયેલી વાઇબ્રન્ટ ગુજરાત પહેલે આજે ગુજરાતને વૈશ્વિક રોકાણકારો માટે પસંદગીનું કેન્દ્ર બન્યું. જામનગર જિલ્લામાં આવનારા દિવસોમાં નવા ઉદ્યોગો, નવી ટેકનોલોજી અને નવા રોજગારની વિશાળ સંભાવનાઓ છે. મંત્રી મોઢવાડિયાએ રાજકોટ ખાતે યોજાનાર વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સમાં જામનગર જિલ્લાના ઉદ્યોગકારોને ભાગ લેવા અપીલ કરી.
ઔદ્યોગિક ક્ષેત્રમાં જામનગર એ માત્ર ગુજરાતનું નહીં, પરંતુ સમગ્ર ભારતનું એક ગૌરવપૂર્ણ ડેસ્ટિનેશન છે. અહીંયાનો જે બ્રાસપાર્ટ ઉદ્યોગ છે એ માત્ર ભારતની મોટાભાગની જરૂરિયાતને પૂરું પાડે છે એટલું જ નહીં, પણ દુનિયાના અનેક દેશોમાં એક્સપોર્ટ પણ થાય છે. એ સિવાયના પણ અનેક ઉદ્યોગો નાના અને મોટા અહીંયા આવેલા છે અને અહીંયા બાંધણી સહિતના ઉદ્યોગો પણ, જે ગૃહ ઉદ્યોગો છે, એનું પણ દેશની અંદર એમઓયુ સાઇન થયા છે. એક સમય એવો હતો કે માત્ર ઉદ્યોગો છે એ મોટા નગરો પૂરતો સીમિત હતો અથવા તો ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી, વાપીથી શરૂ કરીને અમદાવાદ સુધીનો ગોલ્ડન કોરિડોરમાં સીમિત હતો. એ જે આજે એની જગ્યાએ આદરણીય નરેન્દ્રભાઈ મોદીના ઇનિશિયેટિવથી, ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનની અંદર આજે આ જે ડેવલપમેન્ટ છે એ જામનગર અને એનાથી નાના શહેરો સુધી વિસ્તૃત પામ્યો છે અને એને કારણે અહીંયા રોજગારીની પુષ્કળ તકો ઊભી થઈ રહી છે. ત્યારે આજે આ જે વાઇબ્રન્ટ સમિટની અંદર જે લોકોએ એમઓયુ સાઇન કર્યા છે એને અભિનંદન આપું છું અને એને ખાતરી પણ આપી છે કે તમારા દરેક પ્રોજેક્ટની અંદર સરકાર એક ભાગીદાર તરીકે જે સહયોગ આપવાનો થતો હશે એ બધો.